Hi friends, good morning. Maa Khodiyar એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાનું છે T Y BCom semester five, જે વીએનએસયુ હવે બે હજાર ચોવીસ પચીસ જે તમારું નવું વર્ષ ચાલુ થયું, એમાં મેનેજમેન્ટ એકાઉન્ટિંગ પેપર સિક્સ, જે તમારો એકાઉન્ટનો આખો જે વિષય છે, જે સબ્જેક્ટ એકાઉન્ટ છે, મેનેજમેન્ટ એકાઉન્ટ, એને શું કહેવાય? તો મેનેજમેન્ટ એકાઉન્ટ પેપર સિક્સ, એને બીજું નામ Advance Accounting and Auditing paper six. પરીક્ષામાં તમારું જે પેપર આવશે ને, જે તમારો પ્રશ્ન પેપર હશે, પ્રશ્નપત્ર, એમાં કયા મેનેજમેન્ટ એકાઉન્ટ નહીં લખેલું હશે, એમાં લખેલું હશે એડવાન્સ એકાઉન્ટિંગ પેપર સિક્સ. આ રોમન લેટર નંબર જોઈ લો, વીઆઈ, એટલે સમજી લેવાનું કે સિક્સ છે, બરાબર છે? નહીં તો અડધા છે ને બહુ કન્ફ્યુઝ થાય, ઓડિટિંગ અને એકાઉન્ટમાં બહુ કન્ફ્યુઝન થાય. એકાઉન્ટની એક્ઝામ હોય અને ઓડિટિંગનું વાંચી જાય, અથવા ઓડિટિંગની એક્ઝામ હોય તો એકાઉન્ટ વાંચી જાય. તમારા કેવા હશે ખબર ખબર ફ્રેન્ડ્સ? એક એકાઉન્ટનું હોય ને એક ઓડિટિંગનું હોય. ઓડિટિંગ જે છે ને એ થિયરી સબ્જેક્ટ છે, એકાઉન્ટમાં જ છે પણ થિયરી છે, અને જે એકાઉન્ટ જે છે ને એ આ પ્રેક્ટિકલ દાખલાવાળો સબ્જેક્ટ છે. બંનેની પરીક્ષા અલગ અલગ જ લેવાય છે. અને હવે કમ્બો તમારું નીકળી ગયું છે, બરાબર છે? પહેલે કેવું હતું કે બંને મળીને તમને છત્રીસ માર્ક લાવવાના હોય, બરાબર છે? જ્યારે હવે એવું નથી. હવે દરેક સબ્જેક્ટના પર્ટિક્યુલર માર્ક મુકાશે, એટલે દરેક સબ્જેક્ટમાં તમને અઢાર અઢાર માર્ક લાવવાના છે. ટીવાય બીકોમ સેમિસ્ટર ફાઇવમાં તમને કેટલા વિષય આવશે એની જાણકારી આપું છું. તો એક મેનેજમેન્ટ એકાઉન્ટ, જ્યાં Advance Accounting and paper six, બીજું એક ઓડિટિંગ આવશે તમારું થિયરીનું, ત્રીજું એમલો થિયરીનો વિષય, એને બીઆરએફ પણ કહેવાય, Mercantile Law, Business Regulatory Framework, વેપારી કાયદો કહેવાય એને, એમ લો, બરાબર? લોનો વિષય છે એમ લો, બીઆરએફ એને કહેવાય. કેટલા વિષય કીધા? ત્રણ. એક મેનેજમેન્ટ એકાઉન્ટ, એક ઓડિટિંગ, એક એમ લો, બરાબર છે? ઇકો, બીએ અને ઇંગ્લિશ, ટોટલ છ વિષય તમને આવશે. કેટલા વિષય? છ. અને સ્ટેટિસ્ટિક એક સાતમો વિષય. સાત વિષય છે ટોટલ. કેટલા? સાત. ખાલી બે જ, અને જે બેન્કિંગ હોય એનું બેન્કિંગ આવશે. જે બે જ બે જ જે છે ને, બે જ બે જ સબ્જેક્ટ તમારા છે ને પ્રેક્ટિકલ આવે છે. કયા? એક મેનેજમેન્ટ એકાઉન્ટ ને એક સ્ટેટિસ્ટિક. બે સબ્જેક્ટ ખાલી દાખલાવાળા આવશે, એક મેનેજમેન્ટ એકાઉન્ટ આ અને એક સ્ટેટ. બાકી બધા સબ્જેક્ટ કેવા છે? થિયરીના જ છે. જે લોકોએ સ્ટેટ નહીં લીધું હશે અને બેન્કિંગમાં છે એ લોકો માટે ફક્ત એક જ સબ્જેક્ટ દાખલાવાળો, બાકી બધા વાંચવાના થિયરીના. કયા? મેનેજમેન્ટ એકાઉન્ટ એક જ સબ્જેક્ટ, બરાબર છે? બસ. હવે અડધા સ્ટુડન્ટને એવું હશે કે સર, આખું ટીવાય બીકોમ જે આ છે, આ ટીવાય, એમાં કયું સેમ સહેલું છે, સેમ ફાઈવ કે સેમ સિક્સ? તો હું તમને કહું ને તો સેમ સિક્સ છે ને બહુ ઇઝી છે. એમાં જે સ્ટેટ એકાઉન્ટ છે ને બહુ ઇઝી, અને સેમ ફાઈવમાં ખાલી સ્ટેટમાં ધ્યાન આપવાનું છે. એકાઉન્ટ પણ બહુ ઇઝી છે સેમ ફાઈવનું, બહુ એટલે બહુ ઇઝી છે. ખાલી સેમ ફાઈવનું સ્ટેટ સબ્જેક્ટ છે ને એમાં ધ્યાન આપજો, બરાબર છે? હવે સેમ ફાઈવનું જે એકાઉન્ટ છે એ કઈ રીતનું આવશે, આ વિડીયોમાં આપણે એની વાત કરવાની છે. સેમ ફાઈવનું એકાઉન્ટ, મેનેજમેન્ટ એકાઉન્ટ જે છે એમાં શું આવશે? તો ફ્રેન્ડ્સ, એમાં જે આવશે એનો જે સિલેબસ, અભ્યાસક્રમ છે એ અહીંયા લખેલો છે કે કેટલા ચેપ્ટર થિયરીના છે, કેટલા ચેપ્ટર દાખલાના છે, વેઇટેજ શું છે અને પેપર સ્ટાઇલ શું છે પરીક્ષાની, આ બધી આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું.
પહેલું ચેપ્ટર તમારું સંચાલકીય હિસાબી પદ્ધતિ જે થિયરીનું ચેપ્ટર છે, એમાં દસ એટલે કે દસ ટકા વેટેજ છે, એટલે પાંચ માર્કનું એમાંથી પૂછાશે, ચાર કે પાંચ માર્કનું, બરાબર છે. બીજું ચેપ્ટર નાણાકીય પત્રોનું વિશ્લેષણ અને અર્થઘટન, આ બીજું ચેપ્ટર તમારું થિયરીનું છે, જેનું વેટેજ છે પંદર ટકા, એટલે એમાંથી સાત પોઈન્ટ પાંચ એની આજુબાજુ માર્ક, એટલે કે સાત આઠ માર્કનું એમાંથી પૂછાશે. થિયરી જ છે. પહેલાં બે ચેપ્ટર શું છે? થિયરી. હવે મેઇન જે તમારા ત્રણ ચેપ્ટર હોય ને, એ ગુણોત્તર વિશ્લેષણ, ભંડોળ પ્રવાહ અને રોકડ પ્રવાહ. આ ત્રણે ત્રણ ચેપ્ટર મોસ્ટ આઈએમપી છે. ત્રણે ત્રણ ચેપ્ટર દાખલાવાળા છે. એ દાખલાવાળા ચેપ્ટરમાંથી શોર્ટ ક્વેશ્ચન પણ આવશે, અમુક થિયરી પણ આવશે અને દાખલા બી ચૌદ માર્કના જે આવે એ આમાંથી આવશે, આ ત્રણે ત્રણ ચેપ્ટરમાંથી. જે ત્રણે ત્રણ ચેપ્ટરનું વેટેજ છે પચીસ ટકા. હવે આ ચેપ્ટર્સની અંદર શું છે પહેલાં હું એની વાત કરી લઉં છું. જો આ ગુણોત્તર વિશ્લેષણ છે ને એ આખું સૂત્ર પર છે, એની અંદર છે ને દાખલા કે સૂત્ર પર જ છે. તો હું પહેલે છે ને શું કરે, તમને બધા સૂત્ર લખાવી દેવા, બધા સૂત્રો સમજાવી દેવા, લખાવા બોર્ડ પર હમણાં, બરાબર છે. આ વીડિયો પછી એ તમે બધા સૂત્ર છે ને લગભગ સત્તાવીસ જેટલા સૂત્ર છે, બરાબર છે. બધા જ ચોપડીમાં જેટલા સૂત્ર હશે ને બધું લખાઈ દેવા. અને ગુણોત્તર વિશ્લેષણમાં કેવું છે ફ્રેન્ડ્સ ખબર છે, અમુક એવા બધા દાખલા તમારી ચોપડીમાં છે ને કે જેના જવાબ ખોટા છે, યાદ રાખજો, એના જવાબ ખોટા છે. એટલે મેં તમને જે કરાવ્યા એ દાખલા તમે કરી જજો, એમાં તમારું બધું જ કવર થઈ જશે, બરાબર છે. એટલે ચોપડીમાં કેવું હશે કે તમે સૂત્ર એપ્લાય કરશો ને અમુક વાર જવાબ નહીં આવશે, તો એમાં બહુ ચિંતા નહીં કરતા. સેમ ફાઈવમાં ગુણોત્તર વિશ્લેષણમાં અમુક જવાબ ખોટા છે ચોપડીના, બરાબર છે. ચાલો, તો ગુણોત્તર વિશ્લેષણ આખું કોની પર છે? સૂત્ર પર જ છે. સૂત્ર કર્યું તો જવાબ આવી ગયા એમ, બરાબર છે. સાત સૂત્રો તમને પેપરમાં પૂછાય. કેટલા સૂત્ર? સાત. એટલે જે ચૌદ માર્કનો દાખલો આવશે ને એમાંથી સાત સૂત્ર આવશે અને શોર્ટ ક્વેશ્ચન પણ અંદર આવશે. એટલે સૂત્ર જ તમને પૂછે, બીજું કંઈ નહીં પૂછે. સૂત્ર આવડે છે તો દાખલો આખો આવડી જશે, ખાલી સૂત્ર જ યાદ રાખવાના છે. અને હું તમને છે ને સૂત્રો યાદ રાખવાની એક રીત પણ આપા, એટલે તમને આરામથી યાદ રહી જશે. ચાલો, બી ચોથું ને પાંચમું છે ભંડોળ પ્રવાહ અને રોકડ પ્રવાહ. હવે આ બંને ચેપ્ટરમાં કેવું છે કે રોકડ પ્રવાહ પત્રક છે ને એમાં એક પત્રક બનાવવાનું. આ રોકડ પ્રવાહ પત્રકમાં કે રોકડ આવે તો પ્લસ ને રોકડ જાય તો માઇનસ, બસ આવું જ છે. અને આખું આનું બેઝિક હું તમને પહેલે ગુણોત્તર વિશ્લેષણ ચેપ્ટર પછી રોકડ પ્રવાહ પત્રક કરાવવા. અને રોકડ પ્રવાહ પત્રક જો તમને આખું આવડી ગયું ને બેઝિક સાથે એકદમ જ કોન્સેપ્ટ સહિત ટોટલી બધી એન્ટ્રી એની આવડી ગઈ, તો છે ને આ રોકડ પ્રવાહનો બધો જ નેવું ટકા કોન્સેપ્ટ બેઠો જ ભંડોળ પ્રવાહનો છે. ખાલી ખાતું ભંડોળ પ્રવાહનું બનશે અલગ ભંડોળ પ્રવાહના ચેપ્ટરમાં. રોકડ પ્રવાહ પત્રકના ચેપ્ટરમાં રોકડ પ્રવાહનું ખાતું બને અને ભંડોળ પ્રવાહના ચેપ્ટરમાં ભંડોળ પ્રવાહનું ખાતું ખાતું બને, અને એની સાથે બીજા બે ખાતા, એક કાર્યશીલ મૂડીનું ખાતું અને એક સુધારેલા નફા નુકસાનનું ખાતું બને. હવે અડધા લોકો શું કરે ખબર, કે પહેલે ભંડોળ ચલાવે ને પછી રોકડ ચલાવે. એવું નથી, યાદ રાખજો. ભલે ચેપ્ટર પહેલાં ભંડોળ ને પછી રોકડ આપેલું છે, પણ એમ ઓરિજિનલ એમ જોવા જઈએ ને મેઇન કોન્સેપ્ટની રીતે તો પહેલે છે ને રોકડ પ્રવાહ પત્રક શીખવાડાય. કયું શીખવાડવાય? રોકડ પ્રવાહ પત્રક પહેલે તમારે શીખવાનું છે. જો રોકડ પ્રવાહ પત્રક તમને આવડી ગયું તો ભંડોળ પ્રવાહ પત્રક આવડી જશે, એટલું યાદ રાખજો, બરાબર છે. અને બંને ચેપ્ટર બહુ ઇઝી છે, ખાલી તમારું ધ્યાન રાખવાનું છે બસ.
અને કંઈ પણ નહીં સમજ પડે તો તરત મને કોલ કરીને પૂછજો રાત્રે, બરાબર છે? આપણો કોલ ટાઈમ છે રાત્રે નવ વાગ્યા પછીનો છે. નવ વાગે રાત્રે તમે કોલ કરીને પૂછી શકો છો મને, બરાબર છે? નંબર હું તમને પછી આપી દેવા, પહેલાં તમે આ સમજી લો, બરાબર છે? આ ભંડોળ પ્રવાહ પત્રક ખાસ જોજો, રોકડ પ્રવાહ પત્રક. હવે તમે એમ કહો કે સર આ ત્રણ ચેપ્ટરમાંથી કયું ચેપ્ટરના દાખલા વધારે પૂછાય, તો એટલું યાદ રાખો, ગુણોત્તર વિશ્લેષણ. આ ગુણોત્તર વિશ્લેષણ છે ને એકદમ પાક્કું કરી જવાનું છે, કારણ કે સૂત્ર પર છે. અને પરીક્ષામાં કેવું આવે ખબર કે ગુણોત્તર વિશ્લેષણની અઠવામાં જ ગુણોત્તર વિશ્લેષણનો દાખલો આવી જાય. ચૌદ માર્કની અઠવામાં ચૌદ માર્કનો ગુણોત્તર વિશ્લેષણનો આનો જ આવી જાય, બરાબર છે? અમુક વાર કેવું બને કે રોકડની અઠવામાં ભંડોળ આવે, એવું પણ આવે. પણ મેઇન આખા ત્રણે ત્રણ ચેપ્ટરમાંથી જે ચેપ્ટર પહેલે પાકું કરવાનું હશે ને એ ગુણોત્તર વિશ્લેષણ કરો. કેમ? કારણ કે ગુણોત્તર વિશ્લેષણ તો સૂત્ર પર જ છે, એ તો કમ્પલસરી કરવું જ પડશે. પણ આ બે કેવા છે કે જો રોકડ આવડી ગયું ને તો ભંડોળ બી આવડી ગયું, ખબર પડી? અને રોકડ નહીં આવડે તો ભંડોળનો બેઝ બધું કાચું જ, રોકડનો બેઝ કાચો છે તો ભંડોળ આવડી જ નહીં શકશે, ખબર પડી? એટલે રોકડ પ્રવાહ પત્રક તમારે મેઇન પહેલાં પાક્કું કરવાનું છે. અને બધું કેવી રીતે કરવાનું છે? યુટ્યુબ પર જ, બરાબર છે? હું તમને યુટ્યુબ પર જ બધા જ ચેપ્ટર કમ્પ્લીટ કરાવવાનો છું, બધા જ, એટલે કે કેવી રીતે બેઝિક એના બધા દાખલા, શોર્ટ ક્વેશ્ચન, લોંગ ક્વેશ્ચન બધું જ આવી જશે, બરાબર છે? એટલે તમારે જો ટ્યુશન તમે બહાર કરતા હોય તો કંઈ વાંધો નહીં, પણ યુટ્યુબ પર તમે કરતા રહેજો મારી ચેનલ પરથી, બધું તમારું કમ્પ્લીટ થઈ જશે, બરાબર છે? જે જે પરીક્ષાને લગતું છે બધું. હવે બીજી એક વસ્તુ કે સર અમને પેપર સ્ટાઇલ કેવી આવશે, નવી આવશે, જૂની આવશે? તો એટલું યાદ રાખો, પેપર સ્ટાઇલ પર ધ્યાન નહીં આપો. કારણ હમણાં જે પેપર સ્ટાઇલ ચાલતી છે ને એ એમસીક્યુ બેઝ છે, કે ભાઈ પહેલો પ્રશ્ન એમસીક્યુ, પછી કંઈ શોર્ટ ક્વેશ્ચન હોય, લોંગ ક્વેશ્ચન હોય, થિયરી હોય, એવી રીતે હોય. એમસીક્યુ ટાઈપ પંદર માર્કના એમસીક્યુ પહેલાં પૂછે છે. પણ હવે એનો કોઈ વિશ્વાસ નહીં, કંઈ ગેરંટી નહીં, કારણ કે એ લોકોનું કંઈ નક્કી નહીં હોય યુનિવર્સિટીવાળાનું. એ લોકો શું કરે છે, અમુક વાર પેપર સ્ટાઇલ બદલી કરે, જૂની હોય એવી કરી નાખે, અથવા એમસીક્યુ ટાઈપ જ રવા દે. એટલે હમણાં તમારે પેપર સ્ટાઇલનું કોઈ જાતનું ટેન્શન લેવાનું નથી. પહેલે તમે સિલેબસ તો કમ્પ્લીટ કરો, તમને આવડે છે કે નહીં પહેલે એ તો જુઓ, પછી એ બધું પેપર સ્ટાઇલનું જોજો, બરાબર છે? ચાલો, તો સૌથી પહેલાં તમને બધી ખબર પડી ગઈ ને, આ આપણો સિલેબસ છે, મેં તમને વિષય પણ કહી દીધા છે, બરાબર છે? તમારા કેટલા વિષય છે? સાત વિષય તમારા છે સ્ટેટ સાથે, બરાબર? ચાલો, ને આ આપણો એકાઉન્ટનો આખો સિલેબસ થઈ ગયો. હવે આપણે નેક્સ્ટ પાર્ટ્સમાં આ ગુણોત્તર વિશ્લેષણના સૂત્ર જે છે એ આપણે ચાલુ કરવાના છે અને દાખલા બધું જ, બધા આપણા નવા વિડીયો આવશે, બરાબર છે? તો આપણી ચેનલ સાથે જોડાજો. અને જે લોકો પણ આપણા વિડીયો જોઈ છે, જે સેમ ફાઈવનો સ્ટુડન્ટ હોય, કોઈ પણ હોય, એ આપણા વિડીયો જોતું હોય ને હમણાં, તો એ લોકોએ શું કરવાનું છે, આ મારો નંબર છે seven four double three eight five eight seven eight zero. આની પર તમારે વોટ્સએપ પર મેસેજ કરી દેવાનો છે અને લખી દેવાનો છે સેમ ફાઈવ સ્ટુડન્ટ, બસ. એટલે હું તમને આપણા જે વોટ્સએપ ગ્રુપ છે, અમને નવું જે આપણે બનાવેલું છે વોટ્સએપ ગ્રુપ બે હજાર ચોવીસ પચીસનું, એમાં હું તમને એડ કરી દેવા. એમાં આ બધા વિડીયોની લિંક આવે છે, બરાબર છે? હું બધા વિડીયો જે બનાવું છું તો તરત તમારી પર પહોંચી જશે, બરાબર? એ ગ્રુપમાં એ ગ્રુપમાં બધા સ્ટુડન્ટને એડ કરેલા જ છે આપણે, તમને પણ એડ કરી દેવામાં આવશે. તો આ નંબર પર તમે મેસેજ કરી દો, તમારું નામ લખો, સેમિસ્ટર લખો, બરાબર છે?
એટલે તમને ગ્રુપમાં એડ કરી દેવામાં આવશે, એની પર બધું જ આવી જશે. અને બીજી એક વસ્તુ કે આપણે બધું જ યુટ્યુબ પર આપવાનું છે વિનામૂલ્યે, કોઈ પણ જાતની એની કોઈ ફીસ લેવાનું નથી, બરાબર છે? એટલે તમને બહુ ફાયદો છે. ટ્યુશનમાં પણ તમે ભણી શકો છો, બીજે કશે પણ ભણી શકો છો અને આપણે યુટ્યુબ પર પણ ભણી શકો છો. અને તમે જોશો ને ફ્રેન્ડ્સ કે છે ને યુટ્યુબ પર કેવું હોય કે હવે જો યુટ્યુબ પર તમને બેઝિક વસ્તુ કહું, યુટ્યુબ કેવું હોય કે તમારું માઇન્ડ આખું ફેરવી નાખે, બરાબર છે? હમણાં મોબાઈલનો જમાનો એવો આવ્યો છે ને કે માની લો કે ચાલ તમે લખ્યું કે T Y BCom semester five YouTube પર Maa Khodiyar education એવું તમે લખ્યું, બરાબર? એટલે મારા વિડીયો આવ્યા, એની નીચે બીજા પાંચ દસ વિડીયો બીજાના આવે, એવી રીતે આવે, ખબર પડી? પણ તમારે તમારું માઇન્ડ એકદમ સ્થિર હોવું જોઈએ, પહેલી વાત તો આ. માની લો કે તમારું માઇન્ડ કેવું હોય ખબર, અમુક આપણે નહીં પેલી પેલી રીલ્સ બધું જોઈએ, વિડીયો જોઈએ યુટ્યુબ પર કોમેડી, ત્યારે કેવું હોય કે એક વિડીયો જોઈએ ને તો આપણે બીજો વિડીયો નીચે હોય જ, તો આપણે એ ક્લિક કરીએ, પેલો વિડીયો જોઈ નહીં પણ પેલો જોઈએ, પછી ત્રીજાને શોધીએ, પાછા ચોથાને શોધીએ, એવી રીતે તમે ટાઈમ વેસ્ટ નહીં કરતા. પહેલી વાત તો આ. તમને ખબર પડી ગઈ ને કે ભાઈ આ સર આ સર છે ને બધું યુટ્યુબ પર આપવાના જ છે, તો તમે શું કરો, ભલે નીચે ગમે તે આવે, પણ તમારે શું કરવાનું, આપણે ખબર છે કે ભાઈ આ ભાગ વન છે તો આ ભાગ વન, ભાગ વન પૈટો પછી ભાગ ટુ કા છે, બસ એની હવે શોધો, બરાબર છે? બાકી ફર ફર નહીં કરતા. હવે અડધા સ્ટુડન્ટો કેવું કે બધું જ ભેગું કરે, ચારે સાઈડથી ભેગું કરે, મારું જોઈએ, બીજાનું જોઈએ, ત્રીજાનું જોઈએ, એનો વાંધો નહીં, એ તમારો પ્રશ્ન છે, નહીં જોવું નહીં. પણ મેં તમને એવી સલાહ આપું છું કે કોઈ એકને પકડો ને તો એકને જ પકડી રાખજો, બરાબર છે? અને હવે આ બધું જ ટોટલી તમને યુટ્યુબ પર કરવામાં આવશે, બરાબર? જરા પણ ચિંતા કરતા નહીં, બરાબર? છેલ્લે સુધી આપણે સાથ સહકાર આપશું તમને, બરાબર? આ નંબર પર ખાલી મેસેજ કરી દેજો, seven four double three eight five eight seven eight zero. કંઈ પણ કામ હોય, કંઈ પણ પૂછવું હોય તો આ નંબર પર ફોન કરી દેવાનો, બરાબર? અને હું તમને મારું નામ પણ કહી દઉં, એટલે એમ કહેશે કે સર તમારું નામ શું છે પાછું, ડેનિસ માલી, ખબર જ છે બધાને, બરાબર? અને સુરતમાં આપણું ટ્યુશન ક્લાસીસ પણ ચાલે છે સુરતની અંદર, eleven twelfth F Y S Y T Y BCom બધું જ આપણે કરીએ છીએ, બરાબર? તમારો આભાર ફ્રેન્ડ્સ. જે લોકોને ઓફલાઈન એડમિશન લેવું હોય એ આ નંબર પર ફોન કરીને ચાલુ થઈ ગયા છે એડમિશન, ઓફલાઈન એડમિશન પણ લઈ શકે છે અથવા ઘરે બેઠા યુટ્યુબના માધ્યમથી પણ ભણી શકે છે, બરાબર? તમારો આભાર.
इन मुट्ठियों में चांद तारे भर के, आसमां की हद से गुजर के, हो जा तू भीड़ से जुदा, भीड़ से जुदा, भीड़ से जुदा। कहने को चल है तू, लोहे का छर्रा है तू, टूटी शमशीरों से ही हो। कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर मैदान फतेह।